એ ભાઈ, તમે મારું એક કામ કરશો?
હા બોલ, શું કામ હતું?
જો ભાઈ, પેલો છોકરો આવે છે ને, એ જે છોકરીને પ્રેમ કરે છે એ છોકરી મને બહુ ગમે છે.
હા તો બોલ ભાઈ, શું કરવું છે?
ગમે તે થાય પણ એ છોકરી મારે જોઈએ.
જો ભાઈ, આના માટે તો એક જ રસ્તો છે.
હા ભાઈ બોલ, કયો રસ્તો છે?
તો આને આપણા રસ્તામાંથી હટાવવો પડશે. જ્યાં તું જઈને એનું નામ લે, પછી હું બેઠો છું.
ઓય, આમ આવ તો એક મિનિટ.
હા ભાઈ બોલ, શું છે?
તું જેને પ્રેમ કરે છે એને આજથી ભૂલી જજે.
કેમ ભાઈ, તારે શું પ્રોબ્લેમ છે?
હું એને મારી પોતાની બનાવવા માગું છું અને એની સાથે લગ્ન કરવા માગું છું.
તું એના સપના જોવાને ભૂલી જાય, મારી જ છે ને મારી જ રહેવાની.
તે મને લાફો મારીને બહુ મોટી ભૂલ કરી છે. હવે હું તને અહીંથી જીવતો નહીં જવા દઉં. એ મારો આને.
અરે ભાઈ, આ તને શું થયું અને આ બધું ક્યાં વગાડીને આવ્યો?
કંઈ નહીં ભાઈ, જવા દે ને.
કોઈની સાથે ઝઘડો થયો કે શું?
એ ભાઈ, એ લોકો સાથે મારે ઝઘડો છે ને, એ લોકોએ મને બહુ માર્યો.
ચાલ ભાઈ, બતાય મને એ લોકો કોણ હતા?
ના ભાઈ, રહેવા દે ને. આપણી તાકાત નથી એ લોકો સાથે ઝઘડો કરવાનો.
ભાઈ, પહેલાં મને એક વાતનો જવાબ આપ, વાંક તારો હતો કે એ લોકોનો?
ભાઈ, વાંક તો એ લોકોનો હતો.
તો ભાઈ, વાંક આપણો હોય તો સામે નાનું છોકરું હોય તો પણ નમી લેવું. જો વાંક આપણો ના હોય તો સામે કોઈ પણ હોય લડી જ લેવું. ચાલ ભાઈ, મારી સાથે. એ આમ આય તો.
આ વડે કોને લઈને આવ્યો જાતો?
મારા ભાઈને પેલા હાથ કોને લગાવ્યો હતો?
એ સવા માટે સવા શેર ગુજરાત નો હાવજે, બરફ જ્યારે નીકળે જ્યારે પલપલાને તડે જ્યારે લોકો પૂછે હાવજયા કોણ, દુનિયા પૂછે ટાઈગર કોણ. હાવજ હાવજની રીતે વાલા, એ ટાઈગર ટાઈગરની રીતે વાલા. ઓ ગલીએ ગલીઓમાં હાવજનું રાજ છે.